ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન 2024 ગત તારીખે 2 તારીખે દિલ્હી ખાતેથી અભિયાન શરૂ કરવામાં આવ્યું. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય બનવાની મુદત 6 વર્ષની હોય છે. ગત 2019માં સદસ્ય અભિયાન યોજાયું, ત્યારબાદ 6 વર્ષે અત્યારે કોઈ પણ પાર્ટીનો સભ્ય હોય એ પ્રાથમિક સભ્ય રહેતા નથી. એના માટે નવેસરથી સભ્યપદની પ્રક્રિયા કરવાની થતી હોય છે. જેના અનુસંધાને પરમ દિવસે દિલ્હી ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ દ્વારા પ્રધાનમંત્રી મોદી સાહેબને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા. તેમજ એના અનુસંધાને ગઈકાલે ગાંધીનગર ખાતે પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંને પ્રાથમિક સભ્ય પદ મેળવવામાં આવ્યું. આજે સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા કક્ષાએ લોન્ચિંગ એટલે કે ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. એના અનુસંધાને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે દ્વારકા ખાતે કડવા પટેલ સમાજની વાડીમાં અહીંના ધારાસભ્ય શ્રી પબ્બા માણેક, હું જિલ્લા પ્રમુખ તરીકે, તમે સમગ્ર જિલ્લામાંથી અલગ અલગ અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ચૂંટાયેલા અને સંગઠનના પદાધિકારીઓ સાથે મળી અને પ્રાથમિક સદસ્ય બનવાની પ્રક્રિયાનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં જિલ્લા અધ્યક્ષ તરીકે મને અને ધારાસભ્ય તરીકે માનનીય પબ્બા માણેક સાહેબને પણ પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા. અને આજથી સમગ્ર જિલ્લામાં, સમગ્ર દેશ અને રાજ્યની સાથે આપણા દ્વારકા જિલ્લામાં પ્રાથમિક સદસ્યતા અભિયાન શરૂ થયું છે. સમગ્ર દેશમાં વિશ્વની સૌથી મોટી રાજનૈતિક પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે, જેમાં દ્વારકા જિલ્લામાં 2 વિધાનસભા છે અને કુલ 6 લાખ જેટલા મતદારો છે અને 10 લાખ જેટલી વસ્તી છે. દ્વારકા જિલ્લામાં વધુમાં વધુ સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને સમાજના વિશિષ્ટ તબક્કામાં જેણે અલગ અલગ પ્રદર્શન કર્યું છે, જેમનું સમાજમાં વિશિષ્ટ યોગદાન છે, એ પ્રકારના લોકોને અને વિશેષ લોકોને પણ પાર્ટીમાં કેમ જોડીએ? અલગ અલગ ક્ષેત્રોમાં રમતગમત, કલા જગત તેમજ ચિત્રકાર, પેન્ટર, સારી સેવા આપનાર લોકો પણ પાર્ટીના સભ્યપદ કેમ સ્વીકારે, એ લોકો પાર્ટીમાં કેમ જોડાય અને આપણું રાષ્ટ્ર વિકસિત કેમ બને, એ ભારતીય જનતા પાર્ટીના મૂળ મંત્રને લોકો સ્વીકારશે અને દ્વારકા જિલ્લામાં આગામી દિવસોમાં વધુમાં વધુ સભ્યો બને. અને એક વ્યક્તિને, પાર્ટીનો કાર્યકર્તાને એની પોતાની નીચે 100 સભ્ય બનાવવાના હોય છે, એટલે પાર્ટીમાં સક્રિય સભ્ય બનવા માટે પોતાને 100 લોકોને પાર્ટીમાં જોડવાના થતા હોય છે. એટલે એમાં સક્રિય સભ્યો દ્વારકા જિલ્લામાંથી મેક્સિમમ બને અને દ્વારકા જિલ્લામાં આશરે 2 લાખથી વધુ પ્રાથમિક સભ્યો બને એના માટેનું આજના દ્વારકા ખાતે લોન્ચિંગ થયું છે. અને ભગવાન દ્વારકાધીશની કૃપાથી અને પાર્ટીના કાર્યકર્તાના ભરોસે દ્વારકા જિલ્લામાં ખૂબ સારું કાર્ય થશે અને સદસ્ય અભિયાનમાં ગુજરાતમાં દ્વારકા જિલ્લો મોખરે રહે એના માટે અમારા પ્રયાસો છે.
पटेल समाज जो है वहाँ पर आज बीजेपी की संगठन बैठक थी। संगठन बैठक में एमएलए और डिस्ट्रिक्ट के जो प्रमुख थे वो सभी यहाँ पर उपस्थित रहे थे, क्योंकि सदस्य बनाने की जो है एक नई पद्धति जो है बीजेपी लेकर आ रही है, उसमें जो है सदस्यों को जोड़ना है, तो उसी को लेके यहाँ पर आज एक बैठक हुई थी। और इस इंटरव्यू में हमने मयूर जी से भी बात की कि जो पूरी डिटेल आपको दे चुके हैं।